ભગવાને એમના ઉપદેશની અંદર કહ્યું છે કે અમે બધા ઉત્સવો કરીએ છીએ, એની પાછળનો ઉદ્દેશ એવો છે કે એની અંદર બધા હજારો ભક્તો ભેગા થયા હોય અને એ સમયે ભગવાન અને સંતના દર્શન થાય, એમની સ્મૃતિ જો રહી ગઈ હોય તો અંતકાળે પણ એ યાદ આવે તો ભક્તનું પરમ કલ્યાણ થાય. કોઈ પાપી જીવ હોય અને કદાચ એને અંત સમય યાદ આવી જાય તો એના જીવનું પણ કલ્યાણ થાય. એટલા માટે આ ઉત્સવો ભગવાન સ્વામિનારાયણે શરૂ કર્યા હતા. સારંગપુરની અંદર એમણે ભવ્ય પુષ્પદોલોત્સવ કર્યો હતો અને એ પરંપરાની અંદર વર્ષોથી આ પુણ્યભૂમિ ઉપર પ્રમુખ સ્વામી મહારાજની ઉપસ્થિતિમાં પણ ફૂલદોલનો ઉત્સવ ધામધૂમથી થતો. દેશ પરદેશના લાખો ભક્તોના હૃદયમાં એ આકર્ષણ હોય કે ક્યારે ફૂલદોલ આવે ને આપણે સારંગપુર પહોંચી જઈએ. તો આ વર્ષે પ્રમુખ સ્વામી મહારાજના ધામગમન પછી પ્રથમ વખત પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ ગુરુપદે પધાર્યા પછીનો આ ફૂલદોલ ઉત્સવ આવી રહ્યો છે અને દર વર્ષની જેમ આ વર્ષે પણ બહુ જ મોટી સંખ્યામાં દેશના પરદેશના હરિભક્તો અહીં આગળ આવવાના છે. આજુબાજુના આસપાસના ભાવિકો પણ અહીં પધારવાના છે. અત્યારે આપણે જે સારંગપુર મંદિરના કેમ્પસની અંદર માહોલ જોઈ રહ્યા છીએ તો એમાં સંતો, પાર્ષદો, હરિભક્તો, ભાઈઓ બહેનો બધા જ હૃદયથી જે રાત દિવસ સેવા કરી રહ્યા છે. એમાં બધાના હૃદયમાં એક જ ભાવના છે કે આપણા ગુરુ કેમ પ્રસન્ન થાય, ભગવાન કેમ પ્રસન્ન થાય, એવી ભાવના. પ્રમુખ સ્વામી મહારાજની એક મોટી સિદ્ધિ હોય તો એ છે કે એમણે 55,000 સ્વયંસેવકોનું સમર્પિત વૃંદ તૈયાર કર્યું છે. એટલે જ એ ધર્મનો ઉત્સવ હોય કે પછી સમાજની સેવા હોય, પણ જ્યારે જ્યારે એવી જરૂર પડી ત્યારે તત્કાળ આ સ્વયંસેવકો પોતે પોતાનું કામ ધંધો બધું જ એ એડજસ્ટ કરીને સેવાની અંદર આવી જતા હોય છે. એમને પ્રેરણા મળે છે સંતોમાંથી, કારણ કે અહીં આપણે જોઈએ છે આ સારંગપુર મંદિર તો સંતોનું તાલીમ કેન્દ્ર છે અને એની અંદર ભણેલા ગણેલા બહુ જ ઉચ્ચ પ્રકારની કારકિર્દીનો ત્યાગ કરીને આવેલા યુવાનો, જેમાં ડૉક્ટર પણ છે, એમાં એન્જિનિયર્સ તો ઘણા બધા છે, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ પણ છે અને વિદેશી યુનિવર્સિટીમાંથી MBA થયેલા પણ છે. સારંગપુરની અંદર અત્યારે 300થી વધારે સંતો રહે છે. એમાં 40 જેટલા યુવકો તો એવા છે કે જે યુકે કે પછી કેનેડા કે પછી યુએસની ધરતી ઉપર કે પછી આ બાજુ ન્યૂઝીલેન્ડ કે ઓસ્ટ્રેલિયાની અંદર ઉછરીને પોતે મોટા થયા હોય અને આ દેશની અંદર આવીને પોતે અત્યારે દેશના સામાન્ય લોકોની સેવા કરવી એને પોતાનું મોટું ભાગ્ય માને છે. તો એવી સમર્પણ ભાવનાનું દર્શન જ્યારે ભક્તો કરે છે, આ સંતો હરિભક્તો માટે જે ઉતારાની વ્યવસ્થા કરવાની હોય, એમના માટે જે રસોઈની વ્યવસ્થા કરવાની હોય, એમના માટે જે ટ્રાન્સપોર્ટેશનની વ્યવસ્થા કરવાની હોય, એ બધાની અંદર રાત દિવસ મહેનત કરે છે. અત્યારે આપણે જોઈએ છીએ કે સ્વયંસેવકો પધારવાના હોય તો એમના માટે જે ઉતારા બનાવવાના હોય તંબુઓના, તો એના જે સંડાસ બાથરૂમ બનાવવાના હોય ફોલ્ડિંગ, તો એની અંદર સંતો જોડાય છે. અને જે ભાઈઓ બહેનો બધા આવવાના હોય એના જે સંડાસના ખાડા કરવાના હોય ને, એ ખાડા ખોડે છે આ બધા સંતો, જે દેશના અને પરદેશના ભણેલા ગણેલા યુવાનો છે. તો આવી સમર્પણ ભાવના જે પ્રમુખ સ્વામી મહારાજે રેડી છે, એનું પણ કારણ તો એ જ છે કે સ્વામીજીએ પોતે ખૂબ સેવા કરી છે. આજ સારંગપુરની અંદર એમણે જ ઉત્સવ પછીના સંડાસ પોતે જાતે સાફ કર્યા છે. એટલે એ પરંપરાની અંદર આ સેવાની ગંગોત્રી સારંગપુરની અંદર વહેતી આવી રહી છે અને ખાસ કરીને ફૂલદોલના ઉત્સવ ઉપર એ ખૂબ જ દર્શનીય હોય છે.
શું નામ તમારું?
પારુલબેન મહેશભાઈ મિસ્ત્રી.
પરુલબેન, ક્યાંથી આવો છો તમે?
અમે બરોડાથી આવીએ છીએ.
ખાસ કરીને ફૂલદોલોત્સવનો જે કાર્યક્રમ છે તેમાં આપ અહીં આવેલા છો, શું કહેશો કાર્યક્રમ વિશે અને શું આપ કરી રહ્યા છો હાલ અત્યારે?
હા, અમે આશરે અહીંયા જે પ્રસાદ પેકિંગ છે એની માટે 300થી 350 બહેનો ભેગા થયા છીએ અને આ પ્રસાદ પેકિંગ કરીને જે હરિભક્તો ફૂલદોલના સમયમાં આવશે એ બધાને આ પ્રસાદ પ્રાપ્ત થાય અને એ પ્રસાદ ખાઈને એમને પણ ભગવાનનો પ્રસાદ મળ્યાનો રાજીપો પ્રાપ્ત થાય ને એટલા માટે અમે આ સેવા કરીએ છીએ.
પ્રમુખ સ્વામી બ્રહ્માલીન થયા બાદ પ્રથમ વખત મહંત સ્વામીને જે નવનિયુક્ત વડા તરીકે નિયુક્ત કરવામાં આવેલા છે, તેમના સ્થાન ઉપર આ વખતનો કાર્યક્રમ યોજવામાં આવશે, શું કહેશો?
હા હા, આ પ્રથમ વખત જ મહંત સ્વામી અમારા ગુરુ થયા પછી પહેલી વખત આ સમયો ઉજવાય છે, એટલે એમને આ સેવા કરી અને અમને મહંત સ્વામીને જે પ્રમુખ સ્વામીને રાજી કર્યા હતા ને એવા જ મહંત સ્વામીને અમારે રાજી કરવા છે. તો આ સેવા અમે એટલા માટે કરીએ છીએ કે મહંત સ્વામીનો રાજીપો અમને પ્રાપ્ત થાય.